એટલે એ ચો જ્યાં તા બે જણા તમે હવારમાં હવારમાં?
આ જો સોલો, જો સોલો.
હા, આવડી ચો સોટલો કરાઈને આવ્યું?
એટલે ભૂકંપ તો નહીં.
હા,
એ કણીઓ પકોડી લારી ખોલી છે.
ભૂકંપ દાદે પકોડી
ઉવે ઉવે.
પકોડી લારી
લારી ખોલી.
હા હા, હવે આપણે વડું વડું પેલા કે છે ને.
કોકણ ખાપરા.
હા,
હેડો ને પકોડી, મને ઈચ્છા થઈ ગઈ પકોડી ખાવાની.
એ હોય એ હેડો કે આમાં તો બે બે આલી ખાલી, વધારે નહીં આલી.
એ અમે કદી કોઈને આલે એવો નહીં.
હારું હારું જસ.
આ તો એમ કે બે બે આલી હોવા સુધી પેટમાં ના દુખે સારું. હમણાં લીંબુ ઉતારી દેવું પડશે.
હવે પાછો યા એક નંબર, એ તો મારો બાળપણનો મિત્ર છે, એક નંબર કંજૂસ છે.
ના હોય
ઓછી એમને એક પકોડી નહીં આલે તમને.
તો તમારા પાકો મિત્ર હે તો આપણે બધાને ખાવા છે પકોડી.
હા, મિત્ર હાસો પણ કંજૂસ એક નંબર છે, મને ખબર છે, હું નાનપણથી એના ભેળો રેલો.
ખાપરા
એવું
હા
હવે નહીં રહેવાય, હવે પકોડી ખાવા જવું પડશે.
હા, તારે તો પકોડી નું નામ હોભળ્યું એટલે જીભ લબ લબ થવા મળી.
લબ લબ તો થાય જ નહીં. હાડો હેડજો જલ્દી.
એ હેડો કે એ બાપા
આ લેટવી લેટવી જો ખંડી, આ છોકરો બાપડો બોલે જેણો છે તોય.
એ તો મારો છોકરો ના બોલે, એને બિચારો ઓછું બોલે છે, પેલો બોલે છે ને. હેડો આપણે ચારે જણા પકોડી ખાવા જઈએ.
હેડો હેડો કે એ
હેડો બેટા,
હારું હેડ લેટવી હેડ.
લે હેડો હેડો
બસ ઘર બાકી દો.
આપણે પકોડી ખાઈ આવશે.
એ ઉભો રે ઉભો રે, ઉતાવળા તારી માને તો આવા છે. લે હેડ.
હા હેડો હેડો.
હેડ.
વાપરો,
હા
હા
તીખી તીખી બનાવજો, થોડી તીખી તીખી, પેલી લીંબુ વાળી બનાવડાવજો.
એ હવે મજા જાય.
હે, ઓ લેટવી હેડ હેડ, તીખી બનાવી હેડ.
લેટવી લેટવી ના કરો, હું રોધી નહીં ખવડાવતી.
ઓહો, રોધાવા વાળી. હા હા,
આપણા ડુંગળી ને તીખી તીખી ચટણી, પેલી લીલી લીલી ચટણી આવે ને એ થોડી વધારે નંખાવજો, તમને કહી દઉં.
હમ હમ લીલી ચટણી તને ભાવે હે?
હા મને તો બહુ ભાવે.
હા, ચેટલી ગાડી છે.
એ ઓમ આવો બેટા.
એ આ બાજુ હેડો, આ બાજુ. પકોડીના હરખમાં ને હરખમાં આ ગાડી ચેટલી આવી જુઓ.
બાપા ગાડી બેસી જાય.
હોવે,
આપણે શું વગડાની છે?
તમને શું ખબર પડે?
પકોડી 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 પકોડી, એક નંબર પકોડી.
સરસ સરસ કાકા, સરસ.
પકોડી સારી છે ને?
બહુ સરસ બનાવી તમે પકોડીઓ.
પકોડી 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 પકોડી, ભૂકંપાની પકોડી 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 પકોડી. ભાઈ, પકોડી સારી બની છે?
અરે કાકા, એકદમ સરસ પકોડી.
બસ તમારે
અને પાણી એવું ખાટું મીઠું છે ને. મસ્ત.
10 રૂપિયાની પકોડી થઈ ગઈ છે.
સરસ.
બોલો, કેટલી બનાવું?
ગણાવો થોડી.
સારું, તો તમારે 10 રૂપિયા, 10 રૂપિયા આપો.
પૈસા આટલું બધું હાલવા.
ચોખ્ખો વ્યવહાર રાખો. પકોડી હારી બનાવી, માલ હારો રાખો, પણ પકોડીનો વ્યવહાર ચોખ્ખો જ રાખો.
આ ચોખ્ખો છે ને યાર, આપી દીધા ને.
સારું, બસ જો પકોડી તો મસ્ત બની છે ને.
એક નંબર પકોડી બની કાકા, પણ ખોખો એક આલો.
બસ. શેનું ખોખું?
થોડો ખોખો હાલો ને.
ખોખું ના મળે ભયા, ચોખ્ખો વ્યવહાર છે. 10 રૂપિયાની પોચ પકોડી કીધી હતી તમને, પોચ તમને એ તો વ્યવહારમાં 10 ની 4 જ આપે છે.
અલે કાકા, ગમે એ પકોડી ખાવા જઈએ ને તો પકોડી વાળો હાલે જ છે જેટલી ખાવે.
મેં 10 ની પોચ ખોખું તો તમને એકે નહીં મળે.
ના હો કાકા, ખોખો હાલવું પડશે.
હવે એક ખોખું નહીં મળે. તમારે ખાવી હોય તો ખો, અને તમારે ખોખું ખાવો તો ફેરથી 10 રૂપિયા આપવા પડશે.
તમે ક્યાંથી લઈને આયા?
શેમ આટલું બધું કંજૂસી કેમ કરો કાકા? અમે અહીં ઉભા રહ્યા યાર.
તમને નતું કીધું પહેલથી બધા કરતા એક પકોડી વધારે આપું છું. તમે 4 પકોડી ખાધી હતી અને તમારે કેવું હતું કે ખોખું વાળો તો હું તમને પોચમું ખોખું વાળો, તમને 5 પકોડી પૂરી આલી મેં.
તમે 10 રૂપિયા ખોટા આપો. અને ખોખાના પૈસા
ખોખો આલો.
ખોખાના પૈસા થઈ જ ને ભાઈ, મફત નથી આવતી.
કંજૂસ વાળો કંજૂસ કાકો છે.
કંજૂસ બહુ કંજૂસ કાકો છે યાર.
એટલે ભાઈ વ્યવહાર ને વ્યવહાર ના લો છો, મફત ના ઓલે લો છો. પકોડી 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 પકોડી, ભૂકંપાની પકોડી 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 ભયા પકોડી.
હા, હું તો પડી હોત પકોડી પકોડીમાં તો.
પણ પકોડી મોર રાખ કે થોડી પકોડી ને પકોડી પડશે.
ના ના, તે પકોડી બોલ બોલ ના કરતો, મારે જેટલી ખાવી એટલી ખાવા દેજો.
હા હા, જેટલી ખાવી હોય એટલે તારે ખા પકોડી.
અરે આવો તમે રખવા કરો છો ભયા.
તો ડુંગળી નાખજો.
કોઈ નહીં રખવા, આ તો પકોડી એને ખાવી ને એટલે.
એક નંબર પકોડી છે અને 10 રૂપિયાની 5 પકોડી આવે છે.
હા,
બધા કરતા એક પકોડી વધારે.
ખાટું ખાટું પાણી હશે ને?
એક નંબર ખાટા વાળું પોણી, એક નંબર.
તાર કેટલા ને ખાવી એ?
શાંતિ તો રાખો, ખાવા તો દો.
વો.
મોર મોરથી કેટલા ખાવી કેટલા ખાવી.
સારું ખાઈ લે દાદા, બનાવો તમે.
હા બનાવો.
ઓય ડુંગળી.
દાદા ડુંગળી.
હા ડુંગળી બધું આવશે.
એ શાંતિ રાખ, તું શાંતિ રાખ. તારી આ માં બોલે એટલું ઓછું છે?
ભૂખ લાગી છે.
તમે બહુ બોલ બોલ કરો છો
હા, ખાઈ લે.
તીખે બનાવજો.
દાદા. હાવ તમે તો છોકરા સમજાવતા ને, બે ચણા નાખ્યા. ના ના, તે ખબર નહીં જમકુ છે આ તો.
ઓય રાખેલા જ હતા.
બાપા વાયન થયા, મરચું નાખો મરચું એટલે
તમે ચાખો એક
હા, થોડી તીખી બનાવજો, તીખી.
ઉભા ના રે.
ઓય
થોડી તીખી બનાવજો. લાલ ચટણી નાખજો. બસ, સરસ.
બાપા ખોખું હાલે એમ કહે.
બાબા, એ કોકો આલજો.
ખોખું નહીં મળે, જે ખાવું આખા.
હું કેતો હતો ને આ Bhukamp દાદો છે,
પકોડી કીધું તું 10 રૂપિયાની 5 પકોડી.
પેલા છોકરાને,
બધા કરતા પકોડી એક વધારે નહીં આપતો.
છોકરાને બે
પેલા છોકરાને, પેલા ભાઈને હાલ પેલા.
ખાઈ લે બેટા.
ના ના, તે હવે હું ખાઈશ, તારે છેલ્લે ખાવાની.
આ
મને ચાખવા દે સ્વાદમાં.
મારે ચાર ખાવાની, મારે તાર.
ખાવા તો બોલ બોલ ના કરો.
આખો.
પકોડી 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 તો એક નંબર જ હોય ને ભાઈ.
કમ દાદા, પકોડી એક નંબર છે હો.
Bhukamp દાદા, થોડું મીઠું હાલો ને.
પકોડી
આ નોની ભરો મારા વખત જ.
હમ
તમે તો Bhukamp દાદા
થોડું પાણી આલે.
મીઠું હાલો ને.
અ દાદા,
પાણી પી ના જઈશ તું. ના હારું, એકલો પી ના જઈશ.
થોડા લાગી હે.
તો તું જેણી છે ને એટલે જેણી ભરે તારા.
એ સાચી વાત હો, સાચી વાત.
ગરમ નહીં હો પણ દાદા.
ગરમ તો હાલ ગેસ થઈ રહ્યો છે.
એટલે બેટા, પેલા ના મોટી ભરો ને, મારા માટે મોટી ભરો કે મીઠું નહીં લાવતા તમે.
આ છેલ્લી કહેજો કે છે કોઈ
એ દાદા, આવું ના કરે.
તારો નંબર આવે
આયો.
એ આ છેલ્લી પકોડી હો ભાઈ, આ તમારી લાસ્ટ પકોડી.
એ તમારો હાલ જ હતો. હા, થઈ રહી દાદા.
પકોડી પતી.
દાદા, એવી તો કેટલી કરી, હજી તો પેટમાં નહીં ગઈ.
1000ની પકોડી થઈ તમારી.
હા,
બાપા રે,
આ નહીં દેખાતું, આખી ઠેલી ભરેલી હતી, ખલાસ થઈ ગઈ. જો
કોણ ખાઈ ગયું આટલી બધી?
તમે ખાઈ જશો, કોણ ખાઈ ગયું?
આ ઢેબુ તારી માં.
હા હા,
આ જો,
બસ ખાવાનું રાખ્યું છે.
આટલી બધી માં
આ તમારું શું થાય છે?
મારી મમ્મી થાય,
આ તો બહુ.
મમ્મી થાય.
તમારા ઘેરથી કોઈ પકોડી ખાઈ હતી? તમે એક ખાતા હતા તો એ 10 ખાતી હતી.
હા,
એ દાદા, ભલી વાર તો હતો નહીં પકોડીમાં. ના ના, તે અમે તો કોઈ 1000 રૂપિયા નહીં આલવાના, 200 રૂપિયાની પકોડી નહીં ખાધી.
પકોડી તો એમ તારા તારા ઠેસરા એમ ઠેલી છે 10 10 પકોડીઓ.
કશું નહીં હેરાન, ભલી વાર નતો.
એ ઢેબા ઢેબા, તું તો 1000ની પકોડી ખાઈ ગઈ તો.
ઉપરાણું લેવાનું, ઓછા આલવાના હ પૈસા.
હા
હા, કોઈ ખાધી છે આપણે એટલી બધી?
પકોડી લાવો હવે, પૈસા લાવો છો ને મને પકોડી ખાધી.
દાદા, 1000ની ના થાય, તમારે ગણતરી ભૂલ થઈ હશે.
તાણે
મારા ગણતરી ભૂલ નહીં. આવું આ ઢબલું ભરી લાવો, મને ખબર હતો બાકી કેટલી પકોડી થાય.
મેં જોયું, આ થેલી આપણે ખાલી થઈ ગઈ.
બાપા, તમે ચો મેલ નહીં દીધી?
આ છોકરો જો, આ છોકરો શું કહે છે?
હા,
આખી પકોડી ઢીલી ખાઈ જાય તમે.
ના, નહીં ખાધી આપણે કોઈ એટલી બધી ખાધી છે, હજી 200 રૂપિયાની નહીં થઈ.
બસ ખાઈ જાય. હવે રખવા કર્યા વગર પૈસા લાવો છો ને, પૈસા આલવાનો સમય થાય.
ના રે, 200 રૂપિયા લેવા તો ગ્લો, નકર કોઈ નહીં.
એક રૂપિયો ઓછો નહીં લો. તમને ખબર નહીં, આ ભૂકંપ બાની પકોડી છે અને ઓયથી ખાલી હાથે તમે જઈ રહ્યા. ના હવે પકોડી
એ આના કરતા તો ઘેર ખાધું હોત તો સારું હતું.
સાચી વાત, એના કરતી તમે ગરમ ગરમ રોટલા ને બોટલા કરીને ખાધો તો
હા
આ તો ઘેર રોટલા ખાવા હતા, હોય શું કા પકોડી ખાવા આવ્યા?
100 રૂપિયાનું ના થાત.
તો પકોડીનો ભાવ હતો છે પેલા
હા, હવે ના ખા. આ સ્કેનર માં પૈસા નાખ દાદા.
હારું દાદા, કેજો, બોલજો હું.
સ્કેનરમાં 1000 રૂપિયા નાખી હેડતો હતો.
આ રહ્યું સ્કેનર.
દાદા,
ઓછું ના બરાબર.
જો દાદા, આવી ગયા 1000 રૂપિયા.
ખોખું નહીં હાલતા, ખોખું નહીં હાલતા.
સારું, આવી ગયા.
અને દાદા, ખોખાઓ તો હાલો ચાર.
ખોખા તો હાલો.
હવે હાથ કોઈથી આવે છે? રાફા ને રાફા આવે.
આ તો બહુ કંજૂસ છે હો. કમ દાદો તો
આવી પકોડી ખાવા આવાય નહીં.
હવે નેકળો, કંજૂસ તો તમારે વહુ છે. હવે આવી છે.
વપડે છે ચેવા પાછા દાદો.
હેડો નેકળો, હટો ભાઈ, કહેજો.
હારું, એ હેડો હેડો ઘેર હેડો હવે.
એ નેકરો નેકરો દાદા, તો કદી અવાય નહીં પકોડી ખાવા, એના કદી ઘેર બનાવીને ખાઈ લેવાય.
હેડ, તારે તારે પકોડી ખાવી હતી, હેડ લેટવી.
હેડ ઘેર પકોડી ખાવી હતી, ખાધી પકોડી?
પકોડી, ભૂકંપાની પકોડી. આયા પકોડી ખાવા, ભૂકંપાની પકોડી ખાવા. જોનમ ચેતરવા ના નીકળ્યો ઘરેથી. પકોડી પકોડી પકોડી. પૈસા તો હાલીને જ જવું પડે ને. બસ પૈસા નહીં હાલવા. ચોથી આવે છે કે આવા નવા ગ્રાહક. તારમાં હવાર હવારનું મૂડ બગાડ્યું મારું તો. નેટ ધંધો જમવાનો તો આખા દાડાનો ધંધો કરી કરી નેટ સુખ શાંતિ ધંધો કરતો હતો. પકોડી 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 પકોડી, ભૂકંપાની પકોડી, એક નંબર પકોડી.
1000 રૂપિયા તો આખો મહિનો અટાણું લાવે તો આખો મહિનો હેડ.
એ હેડો પણ તને શોખ આવ્યો તો પકોડી ખાવાનો, મને નતો આવ્યો.
1000 રૂપિયા મેં તો ખાલી એમ કીધું જોતા આઈએ ભૂકંપ દાદા લારી, ખાવાનું નતું કીધું.
આ અલ્યા એ રુદ્ર, આ તારી માં કેટલું ફરી જાય છે જોજે.
ખાવા માંડ્યા એ એ ગપા ગપ ગપા ગપ ગપા આમ કરી કરી મારો વારો નતો આવવા દેતો.
એ સૌથી વધારે તો તું ખાઈ જી પકોડી તું, અને મારું નામ લે, હા સાચી વાત, એનો સ્ક્રૂ ઢીલો
ના ના તે
હા
લાગે છે.
હું સ્ક્રૂ ઢીલો લાગે. તમે ઘરે આવો, તમને રોધીને ખવડાવું. 1000 રૂપિયાની પથારી.
શું કરે
એટલે પેલો ચિરાગીયો કો ગયો?
હા, એ પેલા દોસ્તાર અંગત રમવા ગયો, મન ખાઈ ગયો.
જો જોઈ છોટો એમ
શું કીધું? કે હું રમવા જાઉં? મેં કીધું હારું.
હારું જવા દો, હેડો ભલે ગયો.
હારું હેડ
એ બાજુ પેલા મીઠાપાન ઘેર ગયો ને.
હો હવે ઈ જ ગયો હે.
મારે આજ હું રોધવા નહીં.
જમ.
1000 રૂપિયાની પથારી ભરી ગઈ છે, નહીં રોધવાની.
એટલે એ પથારી તો 1000 રૂપિયાની 1000 રૂપિયાની વાત કરે, આપણી પથારી ફેરવી નાખે છે ઈ કોઈ નહીં.
તાણે કેટલી ખાઈ ગઈ હે, પણ કેટલી ખાઈ ગઈ હે. માતાને તીખી બનાવ, તીખી બનાવ.
અને સૌથી વધારે ઈ ખાઈ ગઈ છે.
શું કરશું?